વડોદરામાં સૌપ્રથમ વખત એકસો આઠ મારફતે એર એમ્બ્યુલન્સમાં દર્દીને મુંબઈ શિફ્ટ કરાયા. ગુજસેલની એર એમ્બ્યુલન્સ ભાઈલાલ અમીનના દર્દીને મુંબઈ દાખલ કરવા લઈ ગઈ. વડોદરામાં સર્વપ્રથમ વખત એકસો આઠ સેવા મારફત એર એમ્બ્યુલન્સ એક મહિલા દર્દીને વધુ સારવાર માટે મુંબઈ લઈને ગઈ હતી. ભાઈલાલ અમીન હોસ્પિટલમાં દાખલ દર્દીને તેમના પરિવારજનો આ સેવા મારફત મુંબઈ લઈ ગયા હતા. અહીં Vadodara ખાતે આજે તારીખ પંદરના રોજ ભાઈલાલ અમીન હોસ્પિટલમાં રૂપાબેન ભરતભાઈ પટેલ તેમના ઘરે પડી જવાના કારણે એડમિટ થયા હતા, જેમાં તેમને કમરથી નીચેના ભાગમાં તથા બંને પગમાં અસહ્ય દુખાવો અને નબળાઈ અનુભવાતી હતી. અહીં તેમણે સારવાર લીધા પછી વધુ સારવાર માટે મુંબઈની એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં લઈ જવા પડે તેમ હતા. આ માટે બાય રોડ જાજો સમય લાગે એમ હોવાથી જઈ શકાય તેમ ન હતું. તેમણે એર એમ્બ્યુલન્સ માટેની જરૂરિયાત ઊભી થઈ હતી, જે બાબતની માહિતી એકસો આઠમાં લઈને એર એમ્બ્યુલન્સની દરખાસ્ત કરી હતી. અહીં એર એમ્બ્યુલન્સમાં લઈ જવા માટે હોસ્પિટલમાંથી એકસો આઠમાં કોલ કરી માહિતી લઈ બધી જ ફોર્માલિટી પૂરી કરી હતી. આજે સવારે દસ વાગીને ત્રીસ મિનિટે એર એમ્બ્યુલન્સ Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચી હતી. અહીં ભાઈલાલ અમીન હોસ્પિટલમાંથી દર્દીને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સર્વિસ એરપોર્ટ લઈ આવી અને એર એમ્બ્યુલન્સ દ્વારા રૂપાબેનને વધુ સારવાર માટે મુંબઈ ખાતે લઈ ગયા હતા.